કલ્પના કરો મિત્રો, એક શાંત સાંજ, સૂર્ય ડૂબવાને આરે છે. આકાશમાં લાલ નારંગી રંગની ચાદર પથરાઈ ગઈ છે અને તમારા ઘરની બાલ્કનીમાં તમે ઊભા છો. અચાનક જ તમારી નજર એક જૂની લાકડાની પેટી પર પડે છે જે વર્ષોથી બંધ પડી છે. તમે ધીમેથી તેનું તાળું ખોલો છો. અંદરથી એક જૂની સાડીની ધૂળભરી ગંધ આવે છે, એક તૂટેલા ચશ્મા, એક જૂનું ઘડિયાળ જે હવે ચાલતું નથી, એક તુલસીનો મણકો અને થોડા જૂના ફોટા. અને જેવો તમે એ સાડીને હાથ અડાડો છો, એકદમથી તમારી આંખ સામે તમારી માતાનો ચહેરો ઝળકી ઉઠે છે. તેમની હળવી સ્મિત, તેમની થાકેલી આંખો, અંતિમ દિવસોની પીડા. અને તમારું હૃદય ભીનું થઈ જાય છે. પરંતુ એ જ ક્ષણે તમારા મનમાં એક અજીબ ભારેપણું પણ આવે છે. એ ભારેપણું જે તમને આજે આ વિડિયો સુધી લાવ્યું છે. જય શ્રી કૃષ્ણ, A one Bhakti Story channel પર તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એવા વિષય પર જે દરેક ઘરમાં છે, દરેક હૃદયમાં છે, પણ કોઈ ખુલ્લેઆમ બોલતું નથી. મૃત્યુ પછી માતાપિતાની વસ્તુઓ ઘરમાં રાખવી કે નહીં? શાસ્ત્ર શું કહે છે? વાસ્તુ શું કહે છે? જ્યોતિષ શું કહે છે? આધ્યાત્મિક ઉર્જા વિજ્ઞાન શું કહે છે? અને સૌથી મોટો પ્રશ્ન, જો આપણે આ વસ્તુઓ રાખીએ તો ઘરનું વાતાવરણ, આપણા બાળકોનું ભવિષ્ય, આપણી સમૃદ્ધિ અને આપણી માનસિક શાંતિ પર કેવી અસર પડે છે? મિત્રો, આ વિડિયો સાંભળ્યા પછી તમારું જીવનનો એક મોટો બોજો હલકો થઈ જશે અને તમને ખ્યાલ આવશે કે ઘરને સાત્વિક, હળવું અને આશીર્વાદિત કેવી રીતે બનાવવું. તો ચાલો શરૂઆત કરીએ એકદમ ઊંડાણથી. પરંતુ તે પહેલા મિત્રો, અમારી તમને એક ખૂબ જ નાની વિનંતી છે કે જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી તમારો ભાવ પણ વ્યક્ત કરો. મિત્રો, સૌથી પહેલા એક વાત સમજી લો. માણસનું શરીર નાશવંત છે, પણ ઊર્જા અમર છે. જ્યારે કોઈ વ્યક્તિ આ દુનિયાથી જાય છે ત્યારે તેની સાથે બધી ઊર્જા જતી નથી રહેતી. થોડી ઊર્જા તેના સ્પર્શેલી વસ્તુઓમાં, તેના વપરાશેલા કપડામાં, તેના રહેલા ઓરડામાં, તેના ફોટામાં પણ રહી જાય છે. આ ઉર્જાને આધ્યાત્મિક ભાષામાં પ્રાણિક ઇમ્પ્રિન્ટ કહેવામાં આવે છે.
એટલે કે પ્રાણ ઉર્જાનો પડઘો. અને વૈજ્ઞાનિક ભાષામાં એને ઇમોશનલ ફ્રીક્વન્સી રેડ્યુસ એટલે કે ભાવનાત્મક આવર્તન અવશેષો કહે છે, એટલે કે ભાવનાત્મક તરંગોનો અવશેષ. હવે આ ઉર્જા સકારાત્મક પણ હોઈ શકે અને નકારાત્મક કે ભારે પણ હોઈ શકે. જે વસ્તુઓ જીવનભર પ્રાર્થના, ભક્તિ, પ્રેમ અને આશીર્વાદના સ્પર્શમાં રહી હોય તેમાં સત્વિક ઉર્જા સંગ્રહાય છે. જેમ કે માતાનો તુલસીનો મણકો જે તેમણે રોજ જપ કર્યો હોય, પિતાજીની રામાયણ ગીતા જે તેઓ રોજ વાંચતા હોય, માતાની આરતીની થાળી, ચાંદીનો દીવો, એ બધું ઘરનું ચુંબકીય ક્ષેત્ર એટલું શુદ્ધ અને શક્તિશાળી બનાવે છે કે નકારાત્મક શક્તિઓ પણ દૂર રહે. પરંતુ જે વસ્તુઓ અંતિમ સમયની પીડા, બીમારી, દુઃખ, નિરાશા, દવાઓ, હોસ્પિટલની ગંધ, ઓક્સિજન માસ્ક, વોકર, સ્ટ્રેચર, ઇન્જેક્શનની બોટલો, જૂના ગંદા બેડશીટ, ચપ્પલ, ચશ્મા જે રોજ રડ્યા હોય, એ બધામાં એટલી ભારે તમસી ઉર્જા હોય છે કે ઘરનું પૂરું વાઇબ્રેશન ધીમું પડી જાય છે. અને આ વાત કોઈ અંધશ્રદ્ધા નથી મિત્રો, આ શુદ્ધ ઉર્જા વિજ્ઞાન છે. હું તમને એક સાચી વાત કહું. મારા એક સબસ્ક્રાઇબર છે અમદાવાદથી, નામ છે શ્રીમતી રેખાબેન. તેમના પતિએ બે હજાર એકવીસમાં કોવિડથી દેહ ત્યાગ કર્યો. તેમણે પતિજીના બધા કપડાં, તેમનો પર્સ, મોબાઈલ, ચશ્મા, દવાઓ, હોસ્પિટલના કપડાં બધું જ એક મોટી પેટીમાં બંધ કરીને અટારીમાં મૂકી દીધું. એ પછી ધીમે ધીમે ઘરમાં ઝઘડા વધવા માંડ્યા, બંને દીકરાનો અભ્યાસ બગડ્યો, નોકરી ધંધામાં અડચણો આવવા લાગી, રેખાબેનને રાત્રે ઊંઘ ન આવે, ઘરમાં એક અજીબ ભારેપણું રહે. છેવટે એક જ્યોતિષીએ કહ્યું કે તમારી અટારીમાં પતિજીની બીમારીની વસ્તુઓ છે, એ બધું દાન કરો. રેખાબેને ડરતા ડરતા બધું બહાર કાઢ્યું, શુદ્ધિકરણ કરાવ્યું, દાન કર્યું. અને માત્ર પંદર દિવસમાં જ ઘરનું વાતાવરણ બદલાઈ ગયું. બાળકોનું ધ્યાન લાગવા માંડ્યું, ધંધો ચાલવા લાગ્યો, રાત્રે શાંત ઊંઘ આવવા લાગી. આવી હજારો વાતો મને રોજ આવે છે મિત્રો. હવે ચાલો શાસ્ત્રની વાત કરીએ. ગરુડ પુરાણમાં સ્પષ્ટ લખ્યું છે કે મૃત વ્યક્તિના કપડાં, પથારી, ઉપયોગની વસ્તુઓ તેરમા દિવસે દાન કરી દેવી જોઈએ, કારણ કે એ વસ્તુઓમાં પ્રેત ઊર્જા રહી જાય છે જે પિતૃ આત્માને પણ બાંધી રાખે છે અને ઘરના સજીવ સભ્યોને પણ પીડા આપે છે.
વિષ્ણુ પુરાણમાં કહ્યું છે કે જે ઘરમાં શોકવસ્તુઓ રાખવામાં આવે ત્યાં લક્ષ્મીજી નિવાસ કરતી નથી. વાસ્તુશાસ્ત્રમાં સ્પષ્ટ નિયમ છે કે ઈશાન ખૂણામાં કે પૂજાઘરમાં માત્ર સત્વિક વસ્તુઓ જ રાખવી, જૂના કપડાં કે બીમારીની વસ્તુઓ નહીં. જ્યોતિષમાં પિતૃદોષનું સૌથી મોટું કારણ એ જ છે કે ઘરમાં મૃતકની નકારાત્મક ઉર્જાવાળી વસ્તુઓ રાખવામાં આવે. સૂર્ય અને શનિની યુતિ ખરાબ થાય, નવમ ભાવ નબળો પડે, સપ્તમ ભાવમાં અશાંતિ આવે. હવે વૈજ્ઞાનિક દૃષ્ટિએ જોઈએ. જાપાનના ડો મસારુ ઇમોટોના વોટર ક્રિસ્ટલ એક્સપેરિમેન્ટમાં સાબિત થયું કે પાણી પણ ભાવનાઓ યાદ રાખે છે. જો પાણી યાદ રાખી શકે તો કપડાં, લાકડું, ધાતુ કેમ નહીં? હાર્વર્ડ યુનિવર્સિટીના એક સ્ટડીમાં જણાવ્યું કે જે લોકો પોતાના મૃત સ્નેહીઓની બીમારીની વસ્તુઓ ઘરમાં રાખે છે, તેમનામાં ડિપ્રેશન, ચિંતા અને નિર્ણય લેવાની ક્ષમતામાં સુડતાલીસ ટકા ઘટાડો જોવા મળે છે. યુસીએલએના ન્યુરો સાયન્ટિસ્ટે કહ્યું કે જૂની વસ્તુઓથી ઘેરાયેલા લોકોના દિમાગનો હિપ્પોકેમ્પસ ભાગ નબળો પડે છે, જેનાથી યાદશક્તિ અને ફોકસ ઘટે છે. તો હવે સીધો જવાબ, શું રાખવું અને શું નહીં? રાખવાની વસ્તુઓની તુલસી, રુદ્રાક્ષની માળા જે રોજ જપમાં વપરાતી હોય, પવિત્ર ગ્રંથ, ગીતા, રામાયણ, ભાગવત, પૂજાની થાળી, ઘંટડી, ચાંદીનો દીવો, સોના ચાંદીના દાગીના જે આશીર્વાદરૂપે મળ્યા હોય, જીવનના સુખદ પળોના ફોટા, લગ્ન, જન્મદિવસ, તીર્થયાત્રાના, માતાપિતાએ પ્રેમથી આપેલી કોઈ નાની ગિફ્ટ, જેમ કે એક નાનકડો ગણેશજી. હવે આ વસ્તુઓ ન રાખવી, જેમ કે અંતિમ બીમારીમાં પહેરેલા કપડાં, સાડી, શર્ટ, હોસ્પિટલના કપડાં, બ્લાન્કેટ, બેડશીટ, જૂની દવાઓ, injection, oxygen mask, walker, stick, wheelchair, તૂટેલા ચશ્મા, જૂના જૂતા, ગંદા ચપ્પલ, મૃત્યુ પથારીનું ગાદલું, તકિયું, આ બધું શુદ્ધ ગંગાજળથી ધોઈને ઓમ નમઃ શિવાય એકસો આઠ વાર જપ કરીને જરૂરિયાતમંદને દાન કરી દો. દાન કરતી વખતે મનમાં પ્રાર્થના કરજો કે હે પિતૃદેવ, આ વસ્તુઓ જરૂરિયાતમંદ સુધી પહોંચે અને તમારી આત્માને શાંતિ મળે. દાનથી એનર્જી કોડ તૂટે છે, પિતૃ આત્મા મુક્ત થાય છે અને ઘરનું વાસ્તુ શુદ્ધ થાય છે. મિત્રો, હું તમને એક નાની સાચી વાત કહું. સુરતના શ્રી નીતિનભાઈએ મને લખ્યું કે તેમની માતાજીની જૂની સાડીઓ તેમણે બાર વર્ષથી કબાટમાં રાખી હતી. એ પછી તેમનો દીકરો ડિપ્રેશનમાં ગયો, નોકરી છૂટી, ઘરમાં ઝઘડા. જ્યારે તેમણે બધી સાડીઓ ગંગાજળથી ધોઈ, શ્રાદ્ધના દિવસે દાન કરી, તો એકવીસ દિવસમાં જ દીકરાની નોકરી લાગી, ઘરમાં શાંતિ આવી. આવું રોજ બને છે. અને છેલ્લે એક જ વાત.
તમારા પિતૃઓને તમારી વસ્તુઓની જરૂર નથી, તેમને તમારી પ્રાર્થના, તમારો પ્રેમ, તમારી કૃતજ્ઞતા જોઈએ છે. જ્યારે તમે ઘર હળવું કરશો ત્યારે તેમનો આશીર્વાદ વધુ શક્તિશાળી બનશે. આજે જ નિર્ણય લો. પવિત્ર વસ્તુઓ સાચવો, દુઃખની વસ્તુઓ વિસર્જન કરો અને જુઓ કેવી રીતે તમારું ઘર દેવાલય બની જશે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય માતા દી. A one Bhakti Story ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, આ વિડિયો પોતાના પરિવારજનોને શેર કરો, કારણ કે એક નાનું દાન તમારું આખું જીવન બદલી શકે છે. હરિ ઓમ તત્સત. રાધે રાધે.